Chaitar વસાવાની બોતેર કલાકની પૂછપરછ. ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર. ચૌદ દિવસના માંગવામાં આવ્યા હતા રિમાન્ડ. ગોપાલ ઇટાલિયાએ કરી હતી ધારદાર દલીલ. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે કેસ મોટો છે તો આટલી મોડી એફઆઈઆર કેમ? અઢાર ડિસેમ્બર બપોરના બાર વાગ્યા સુધીના રિમાન્ડ કરવામાં આવ્યા છે મંજૂર.
એ કબજે કરવાનું હોય એ બાબતે દલીલ રેડી. બીજું, જે સાઠ હજાર રૂપિયા સરકારી કર્મચારીઓ પાસેથી જે મેળવ્યા હતા એમાંથી ત્રીસ હજાર રૂપિયા રિકવર થયા હોય આગળ આરોપી પાસેથી, આજે ત્રીસ હજાર રૂપિયા હજી બાકી હોય એ રિકવર કરવાના હોય. બીજું, આ ગુનો નોંધાણ્યા એના એક મહિનો ને બાર દિવસ થયા હોય અને આરો કાલે જ હાજર થયા હોય ધારાસભ્યશ્રી, અહીંના જે ધારાસભ્ય, એટલે એ ક્યાં હતા એ બાબતે પણ તપાસ કરવાના police અધિકારીએ રિમાન્ડના મુદ્દામાં જણાવ્યું હોય અને એના આધારે આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ નામદાર કોર્ટે પાંચે પાંચ આરોપીના દિન ત્રણના એટલે અઢાર બાર બે હજાર ત્રેવીસ બપોર બાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા.
વિરુદ્ધમાં રાજકીય આદેશો અનુસાર રાજકીય દુષ્પ્રેરણાથી ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને એ એફઆઈઆરના અનુસંધાનમાં ચૈતરભાઈ ગઈકાલે police સમક્ષ હાજર થયા સામે ચાલીને, અને આજે પોલીસે એમને કોર્ટમાં રજૂ કર્યા અને ચૌદ દિવસના રિમાન્ડ માગ્યા. તો અમે એને પોલીસની જે રિમાન્ડ અરજી છે એની સામે અમારો પક્ષ રાખ્યો, દલીલો કરી અને કોર્ટે બંને પક્ષોને સાંભળ્યા પછી ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મને એમ લાગે છે કે આવનારા દિવસોમાં ચૈતરભાઈને ચોક્કસ ન્યાય મળશે.
તો ચૌદ દિવસની રિમાન્ડ માંગવામાં આવેલી હતી, પણ અમારા વકીલે વકીલે દલીલ કરી એટલે અમને ત્રણ દિવસ એમને ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા છે. એટલે ત્રણ દિવસના રિમાન્ડમાં એ લોકો પૂછતાછ કરશે અને એ લોકોની ત્રણ દિવસની રિમાન્ડ પૂરી કરશે. હવે એ લોકોએ તો એફઆઈઆરમાં ખોટી રીતે બધી નોંધ કરી છે, એટલે આ એમને ફસાવા માટેનું આ ષડયંત્ર છે. અને જો હવે એમણે એફઆઈઆરમાં ખોટી રીતે નોંધ કરી છે, છતાં પણ ધારાસભ્ય હવે સામેથી ત્યાં police સ્ટેશને જાતે જઈને હાજર થયા છે, એટલે એફઆઈઆરમાં આ બધા નોંધ ખોટી રીતે કરવામાં આવેલી.
અને જેલવાસ મળશે કે નહીં? ચૈતર વસાવા જેલમાંથી ચૂંટણી લડે તો ફાયદો કોને અને કેટલો? ચૈતર વસાવાની પૂછપરછમાં શું થશે કોઈ મોટો ધડાકો? ચૈતર વસાવાને લોકસભા ચૂંટણી જીતાડવામાં મળશે સફળતા? મનસુખ અને મુમતાઝ સામે ચાલશે ચૈતરની નેતાગીરી?